આ ડોશી કે રજકો પાઈ ગયો, આ રજકો તો લીલો છે હજી. આ નૈત્યાન પાય તો કઈ હાલે.
એ ભરત બાપા, તમે અહીંયા શું કરો છો?
હા, આ ડોશી કે રજકો પાઈ દીજો, આ બે દી થયા પાયો એને.
પણ રચકાને મૂકો, અત્યારે આમ જો માણસો અયોધ્યા કેટલા જાય છે.
હા, અયોધ્યા પણ શું છે?
અરે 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 અરે, અહીંયા પાંચસો વરા પેલાનું જૂનું મંદિર અત્યારે બંધાણું છે.
પાંચસો વરા પછી નું અત્યારે બંધાણું
તો
તો તો સારું જ કેવાય ને.
અને આમ જો આ બાવીસ તારીખે એનું ઉદઘાટન છે ભરત બાપા, તો અયોધ્યા તો હું જાઉં છું.
અરે તું જા, એ તો મારે આવવું છે.
હા,
એને આમ જો તું રહ્યો ને મારા ઘીરે આવજે.
ચાલ તે હું ઘીરે જ જાઉં છું. હાલો પછી તમારે ઘીરે આવીશ.
હા તો તું તૈયાર થઈને આવજે. હાલ હું જાઉં છું. હાલ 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 હાલ.
એ તો મેં કીધું ને, તમને ખબર જ નથી ને.
અરે મને આ ડોશી આમાં પાણીમાં નવરી જ નથી થવા દેતી.
અરે પણ કેટલા માણસ જાય છે, હાલો તમે.
હા હારું, હાલ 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 હાલ.
હા, શાકભાગ બની ગયું. પણ આ ડોહલો ત્યાં છે, હવે નો રખડતો હશે, શીરાબંધ થઈ ગયું. રસકામ પાણી વાળવાનું પણ ક્યાંય આટા માગતું ડોહલો ક્યારે આવે? કંટાળો છે આ ડોહાનો. લાય કઈ કઈ બેવું. આ આ ડોહો રહ્યો ને ગામમાં ઘરે ઘરે ફાટકતો હોય છે સા હાટું. એને બાપ રસકો પાવાની ખબર નહીં પડતી હોય. ગામમાં પટલે એવું જીકે નગરીમાં ગયો. જો આયો જો.
આયા નથી, ગુપાડ્યા નથી તે તો.
ભાઈ ક્યાં હતો ડોહા તું અત્યારે લગી?
ક્યાં હતો? આટો મારવા ગયો તો.
ક્યાં મહાનિયામાં રસ્તામાં પાણી વારવાનું છે.
હા તું આમથી હવે રજકામાં બાપા, હું રજકામાં જ જઈને આવ્યો. આમ જો
ત્યાં તારો કઈ વસાય નથી, ગાળા વાળો થયો. રસ્તામાં આટો મારી આવ્યો, રાતનો કઈ પીધો નથી.
આ ડોશી તું જો ખારી થામા, એને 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 તને હું વાત કહું.
નકર તું શું કરી લે ડોલા? હા
આમ જો આમ હાકી બે જો ખારી થામા રજકો જો ને એ લીલું જ છે બરોબર.
હા બોલ. હે
હજી બે દી થયા પાયું એને. એને હું તને શું કહું, મારે અયોધ્યા જવું છે.
શું? હવે આ જેવો દીકરો ક્યાં જાય? પાણી વાળી આમ કોક કેવું જોઈએ સગાવી દેતા, મારી હિયો ગયા જાવું, મારે આમ જાવું.
પણ ડોશી ન્યા મંદિર પાંચસો વરા પછી અત્યારે બંધાણું ને રામનું ઉદ્ઘાટન હોય બાવીસ તારીખે, મારે જાવું પડે.
એ રામનું તો જવાનું જ હોય, પણ અત્યારે કામ કે છાનો માનો ડોલા, તારે જાવું જ હોય.
પણ ડોશી જાવા દે તો.
ત્યાં નહીં રામ પાણી વાળો આવે રસ્તામાં, ઓલી ભેંસું ભૂખે મરશે.
એ પણ લીલું છે તા તો હું વ્યુ આવી.
ના ના, એ કાંઈ નથી કરવું મારે. કોક કેવું જોઈએ તા તો અયોધ્યા જવું મારે. લ્યો, ત્યાં તને ખબર કઈ પડે અયોધ્યા ક્યાં નહીં થયું ઈ ડોલા?
પણ ડોશી અત્યારે થોડાક પૈસા દે ને, મારે જાવું જ છે.
પૈસા નથી દેવા તને, નથી દેવા ડોલા, તારે ક્યાંય નથી જવું, પાણી વાય તું.
પાણી પણ ડોશી હું તને સાચું કહું, અત્યારે અત્યારે નો જાવ તો હું કેદી પછી ન્યા જાય.
લાય આ કોટને પૈસા ને બધા લઈ લીધું. હવે ભરત બાપાને ઘીરે જાવ, તૈયાર થઈ જાવ. હું તો તૈયાર થઈ ગયો.
એ ડોલા, તારે ક્યાંય જવું નથી.
એ ડોશી મને જાવા દે તો સારું છે હવે.
તારે તો પછી જાવું જ હોય. ત્યાંથી આવે તો આ ઉપયોગ પદુક પદુક કરતો
પણ અયોધ્યા જવા દે ને ડોશી.
અયોધ્યા વાળી નથી જવું. આ બીજો એક આવ્યો છો.
એ શું ભરત બાપા તમે લપ કરો છો?
હા એને આ તો અમે હું ડોશીને કહું તું રહીને ધ્યાન ધ્યાન રાખજે, એને હું જાઉં છું અયોધ્યા.
આ તારા જ કામમાં લાગે બોલ ઈધમ.
એ એ ગીજમાં એ આવાજો ને.
હે
એ પાંચસો વર્ષ જૂનું મંદિર અને આમ જો આ બાવીસ તારીખે રામનું ઉદ્ઘાટન છે.
પણ પૈસા નથી એની પાસે, મારી પાસે નથી.
અરે થોડાક ગયો ને, થોડાક ગયો ને.
એટલે દીકરા મારી પાસે નથી, ન કરતો હું.
અરે બા ગયો ને, હવે એમાં કાંઈ ન હોય.
હા,
ભરત બાપા તૈયાર થઈ જાવ ને તમે.
આ પણ હું તો તૈયાર જ છું.
એક કામ,
પૈસા હું રહ્યો ને પૈસા ઓલા પાસે રસ્તામાં ઉછીના પાંચ હજાર લઈ લીધા.
આ ઉછી ના લીધે જો.
જો
હા તે હાલો,
એ
બરોબર પાંચ હજાર લઈ લીધા, પણ ડોશી એમ કે કે જાઓ નિરાંતે તમ તારે.
પણ તમે આવા જો, હું હાંસવીને લેતો આવીશ ડોહાને.
આ જવાબદારી તારી રહી છે હો, ડુહાને કાંઈ તું ને તારા સાંભળા બગાડ નહીં.
અરે અરે મારી જવાબદારી, મારી જવાબદારી.
હા તો જાવ, હાલો.
હાલો ભરત બાપા,
હા તે ડોશી હાલ તો ધ્યાન રાખજે ને હું જાઉં છું બરોબર.
હા જાવ.
હા લે
એ હાલો ને, માન માન બનાવ્યા છે.
હાલ હાલ હાલ.
હાજીન બીજી રાખજો હો કાકા દીકરા.
હાલો ભરત બાપા હાલો. પેલો સંજાઈ ના હેરે થઈ જાવી.
એટલે કાઢું ક્યાં ગયો મજો? ભાઈ બે પૈસા વાળું થઈ ગયું, ભાઈ બંને ભૂલી ગયો મજો. હાવ બે દીધી ડોકા ભેગો થવા મને નથી આવ્યો. બોલ, ભાઈ બે પૈસા વાળું થઈ ગયું મેરી. લે
એટલે તું તું બરાડા પડે પોપટ.
તો મને ખબર છે કાળું તો બે પૈસા આવી ગયા, તને હવા છે. ભાઈ બંને ભૂલી ગયો ને હાવ ભલા મને તું.
એ તને બે પૈસા હું કમાણો, તને એ હાંકું નથી જાતું.
મને તો હાંકુ જાય, પણ ભાઈ બંને આજ બે દી થયા મને મળવા આવ્યો ભલા મને.
પણ કઈ કામ હોય ભીખા બાપા હોય તો હું કેવો હોય?
હું તારા ઘરે આવ્યો તો એમ કીધું બેહો બેહો, મારે હાથે બેવું પડ્યું.
હા બે બે બોલ, તારા કામ શું છે ઈ કે હાલ.
તું હવે
હું ગયો તો કાના બાપા અહીંયા પૈસા લેવા,
હા ભાઈ બહુ પૈસા વાળું, હું પૈસા પૈસા કરે નકરું.
અને પછી પૈસા લઈને હું અહીંયા તારે અહીંયા આવવાનો જ હતો પોપટ.
શું લેવા આવવાનો હતો મારા ઓલે તું?
અરે ઓલું પાંચસો વર્ષ જૂનું મંદિર અયોધ્યા રામનું, અહીંયા આપણે બેન જવાનું હતું.
પાંચસો વર્ષ જૂનું મંદિર અયોધ્યા થા નવું બન્યું અત્યારે.
અરે હા, અત્યારે બનવાનું ચાલુ, દર્શન ચાલુ જ છે. લાવો લઈ લેવા, અત્યારે મોકો આવ્યો હે તો. બાવીસ તારીખે તો ઉદઘાટન છે એનું.
બાવીસ તારીખે એનું ઉદઘાટન ને?
હા,
પાંચસો વર્ષ પેલાનું મંદિર અત્યારે બની ગયું.
હા,
એ રામનું
રામનું. એટલે અત્યારે આપણે બેને જવાનું, પૈસા પૈસા લઈને આવ્યો છો. હાલ
એ વાત તારી હાસુ કાઢું, મારી પાસે તો કાંઈ કોદાળો નથી, પૈસા કાવડીઓ નથી મારી પાસે ભીલા.
અહીંયા રામ બધું પૂરું કરી દીશે આપણું.
એમ ને?
હા, આનો થોડા ઘણા હું લાવ્યો છું ભાડાના નીના. એટલે
રામ રાખ જાય.
હાલ હાલ હાલ. જય શ્રી રામ.
હાલો હાલો ભરત બાપા હાલો.
એ પણ હાલે તો નકરું હાલ હાલ નો કરવાનું હોય કાંઈક. આ ભગવાનના ઓલામાં જાતા હોય રામને તો કાંઈક પાંચ રામના નામ લે, રામના નામ લે, નકર આમનામ થાકી જાય.
ઈ હાચું હો ભરત બાપા. તો એક જવા દો જોઈને.
જવા દે જવા દે, હાલ હાલ.
કે હરી તારા નામ છે
હજાર,
કિયા નામ લખવી કંકોતરી, દ્વારકામાં દીનાનાથ,
ભાઈ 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 ભાઈ,
અયોધ્યામાં શ્રી રામ, કે હરી તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકોતરી.
રામ, તારા નામ છે હજાર, કિયા નામ કંકોતરી.
હાલો હાલો ભરત બાપા, બોલો જય શ્રી રામ.
શ્રી રામ.
હાલો ભરત બાપા, જય શ્રી રામ.
હાલો હાલો હાલો, જય શ્રી રામ.
એ સીતારામ સીતારામ બોલ,
રામ રામ બોલ.
ભરત બાપા ઉભા રહ્યો, ઉભા રહ્યો.
તેમાં કલ્યાણ છે, તેમાં કલ્યાણ.
એ ભરત બાપા,
શું હું?
લે કાકા, તમે કીધું નહીં ને હાલતા થઈ ગયા.
એ પણ આમ પા આવો, આમ પા આવો.
અમે તમારા ઘેરે ગયા તા.
ઘીરે ગયા તા?
હા, અને ડોશીમાએ કીધું એ તો હાલતા થઈ ગયા.
હા,
કે તારો તો વાવડ મને એમ મળ્યો કે કારોની નથી આવવાના.
ના ના, અમે આવવાના જ હતા.
અમારે આવવાનું જોઈએ રામના દર્શન કરવા. પાંચસો વર્ષ પેલાનું મંદિર અમારે નહીં જોવું દર્શન કરવાના.
મેં કીધું આ કારુન માંડ ઓલા
એ એ હાચું હો પપ્પા.
હા કીધા.
ઓલે નોકરી મળી છે તો એને કદાચ નો આવવાનું હોય.
એ પણ ભરત બાપા, આપણે બે ભલા કરતા ચાર ભલા.
હા તે હાલો હાલો તો.
હાલો હાલો,
હાલ હાલ.
તેમાં કલ્યાણ છે,
જય શ્રી રામ.
તે
મુક્તિ નું ધામ છે, અયોધ્યા નગરી કહેવાય,
વાહ વાહ,
આય એમાં કલ્યાણ છે.
તેમાં કલ્યાણ છે.
બોલો શ્રી રામ.
જય શ્રી રામ.
જય.
એટલે આપણે મજા આવે.
હા.
હાલો
હાલો હાલો.
હા હા.
હાલો હાલો.